પણ બતાવી દઉં. જો, અને આ બાજુ તો જો આ ડુંગર ઉપર એમ જ છે કે હાવ એની ઉપર વાદળું આવી ગયું એમ છે. અને હવે અમે જઈશું ભવનાથ અંદર ફરવા, તો આપણા વિડીયોમાં બધા મિત્રો કન્ટિન્યુ રહેજો.
બધા મિત્ર દર્શન કરી લેજો કા.
વાનર સેના બિસ્કીટ આખું પડીકું નાખી દો.
હમ
છે જો હાવ નાના નાના આમ તો
અને મારા ઢીંગુન મમ્મી એમ કહે છે કે આખો ડુંગરો સડી જવાનો છે કા.
હમણાં સડીને ઉતરી જાવ પાંચ મિનિટમાં જાઓ તમે.
પાંચ મિનિટમાં સડીને ઉતરી જવાનો છે બાવલાને લઈને. દામોકુંડ, દામોકુંડ જે નરસિંહ મહેતા સ્નાન કરતા હતા તેના સ્નાનના સ્થળે આવી ગયા છે. હાલો મિત્ર, જય માતાજી. કેમ છો બધા મિત્ર? મજામાં મજામાં જ હશો. આજે મારે એક નવા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તો પાછળનું બેકગ્રાઉન્ડ જોઈને તમને અંદાજ આવી જ ગયો છે આપણે કઈ જગ્યાએ આવ્યા છીએ એમ. આપણે આવી ગયા છીએ ગઢવા ગરવા ગિરનાર ભવનાથ તળેટીમાં. તો તમે જો પાછળ જોઈ શકો છો ભવનાથ તળેટી છે, ગરવો ગિરનાર છે. ગિરનાર ઉપર છે ને અત્યારે વાદળ બેસી ગયેલા છે, એટલે તમને આમ વાદળ જેવું વાતાવરણ લાગે છે. અને સરસ મજાનું જો સવાર પડી ગઈ છે અને સરસ વ્યૂ છે, એકદમ મસ્ત વ્યૂ જુનાગઢ ગિરનારનો છે અત્યારે વાદળા વાળો. અને બાજુમાં છે ભવનાથ છે. આપણે ભવનાથના દર્શન કરાવશું, ગિરનારના દર્શન કરાવશું. તો બધ
ગિરનારના ડુંગર ઉપર જે વાદળું બેહી ગયું ને એ મિત્રો બધા કેજો કેવું લાગે છે.
હા, વાદળો મસ્તીનું માથે બેસી ગયું.
જો તો હવે અત્યારે તો અડધું વયું ગયું, નકર આખો ગિરનાર ઢકાઈ જ ગયેલો હતો કા.
હા, અને જો અત્યારમાં સવારમાં આપણે તૈયાર થઈ ગયા છે, નાહી ધોઈને ચા પાણી ને નાસ્તો કરી લેવી છે. ઢીંગુન મમ્મીની જો ઊભા છે હા.
હમ આમાં સોનાક્ષી બેન તૈયાર થઈ ગયા. હાલ સોનાક્ષી હાલો.
હા, જો જાય નાસ્તો કરી લેવી, નાસ્તો કરીને પછી મળવી આગળ. અને સરસ મજાનો વ્યૂ છે જુનાગઢ ભવનાથ તળેટીનો, તમને સરસ મજાનો વ્યૂ બતાવી.
ઓલા હામા ડુંગર ઉપર તે જો લાવો બતાવો.
પણ એ ડુંગર છે ન્યાય તે બેસી ગયેલું છે વાદળો.
જો જીરીક ઝૂમ.
સવાર સવારમાં જુનાગઢમાં નાસ્તો કરવા માટે તો સ્પેશિયલ બધા મિત્રો હાલો નાસ્તો કરવા. સાક્ષી ઓલા સોનાક્ષી ને પ્રિયલ, મને સાક્ષી યાદ આવી જાય. અને અમારે જો નાસ્તો આવી ગયો છે સોનાક્ષી બેન માટે ફાફડી કા સોનાક્ષી, ને પ્રિયલ બેન એ ફાફડી ખાય છે અને એની મમ્મી જો ચટણી ભરે છે કા.
હાલો બધા નાસ્તો કરવાનો, ચા પીવા. હું ચા પીવું.
નાસ્તો કરવાનું, ચા પીવાનું, પછી આપણે જવાનું છે ઉપર ગિરનાર બાજુ કા. તળે તળેટીમાં જેટલો ચડાય એટલે પગથિયા ચડશું, પછી આટો મારીને બધું બતાવશું તમને.
હમ હું બધા ચડી જાય કલાકમાં પાછા.
હે ઢીંગુન મમ્મી કલાકમાં ડુંગરો ચડીને પાછો આવવાનું છે ઢીંગુન મમ્મીને કા. અને અમારે બાવલું ચડી જવાનું છે કા બાવલું. અને અત્યારમાં તો જો ભૂખાર છે ગિરનાર ઉપર, કાંઈ બતાતું જ નથી, વાદળા છે કા.
કેવો વાદળ કરી ગયું.
તો હાલો મિત્ર નાસ્તો કરી લઈએ, નાસ્તો કરી મળીએ આગળ.
હાલો મિત્રો, જો આપણે ચા પાણી નાસ્તો કરીને આવી ગયા છીએ ભવનાથ ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે. સરસ મજાના ભવનાથ મહાદેવ તથા મુરગી કુંડ રઘુનાથ દ્વાર છે. તો હાલો મિત્ર, બધાને દર્શન કરાવી. તો બધા મિત્ર વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો મિત્ર, જો આપણે ભવનાથ મહાદેવમાં દર્શન કરાવી, બધા લોકો ફોટાશૂટ કરે છે સરસ મજાના. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહો, તમને આગળ આગળ બતાવી. આ બધા લોકો મહાદેવના ફોટાશૂટ કરે છે. અને અમારા સાક્ષી મમ્મીની અહીંયા છે. હા, હાલો બધાને દર્શન કરાવી. કા ભવનાથ મહાદેવનો વ્યૂ કેવો છે મસ્તીનો, પાછળ ગિરનાર છે.
હમ
તો કેજો મિત્ર. હાલો મિત્ર, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મિત્ર, પહેલાં તો જો તમને રામ નામનો તરતો પથ્થર છે એ બતાવી દેવી. લોકોએ પૈસા નાખ્યા છે,
પેટીમાં છે અંદર.
સરસ મજાનો છે,
અને આપણે આ બાજુ છે હાથી,
સરસ મજાનો વ્યૂ છે, તમને દર્શન કરાવી.
અને આ બાજુ છે હવે છે આટલા અંદર મહાદેવનું મંદિર.
મરઘી કુંડનો તમને નજારો બતાવી. આ છે મરઘી કુંડ. કાઢી મમ્મી,
હા, ભીનું છે તરી
મરઘી કુંડનો સરસ મજાનો વ્યૂ છે.
બધી બાજુ બાંધી દીધેલું છે અત્યારે જો.
ચારે બાજુથી બાંધેલો છે, અંદર જવાની મનાય છે. આ છે આપણે ભવનાથ મહાદેવ, પાછળ શિવલિંગ છે અને પર્યટનો બધા જો અલગ અલગ આવે છે.
હમ આ પવિત્ર કુંડ કહેવાય મને.
પવિત્ર કુંડ કહેવાય છે.
હાલો તો આપણે આ બાજુ
આવો સરસ મજાનો વ્યૂ છે. તો હાલો મિત્ર, મળવી આગળ. મિત્ર, જો અહીંયા ગુરુદેવનો સરસ મજાનો આશ્રમ છે, પંચદકનાથ છે, સરસ મજાનો આશ્રમ છે. તમે જોઈ શકો છો. સોફા છે સેટ, સોફા સેટ છે અને સરસ મજાનો શંખ છે અને આ બધા ગુરુદેવ છે. સરસ મજાનો આશ્રમ છે ભવનાથમાં. અને અમારે સોનાક્ષીબેન જો, સોનાક્ષીબેન તો સોફા ઉપર બેસી ગયા છે.
હાલો આપને જો ગિરનાર ચડવા હાયલા જાય છે.
હમ
એને પપ્પાને તો જો અત્યારમાં પરસેવો વળી ગયો છે. અને
ગિરનાર રોપવે આવી ગયો છે ને ગિરનાર સરસ મજાના દર્શન કરાવી છે.
હા, તમને જો રોપવે બતાવી દઉં, થોડુંક ઝૂમ કરી નાખું. રોપવે ચાલુ જ છે, જોઈજો.
અહીંથી ગિરનાર. અને આ બાપ દીકરી બે થઈને હાયલા જાય છે. હાલો મિત્રો, આપને હવે ડુંગર ચડવા જાય છે.
મિત્ર, જો આપણે જુનાગઢનો પ્રવેશ દ્વાર આવી ગયો છે, તમને બતાવી દઈએ. સરસ મજાનો અહીંથી પ્રવેશ દ્વાર છે ને અહીંથી આપણે પગથિયા ચડવાના છે. અને એમાં ઢીંગુન મમ્મી એમ કહે છે કે આખો ડુંગરો ચડી જવાનો છે કા,
હમણાં ચડીને ઉતરી જાવ પાંચ મિનિટમાં, જાઓ તમે.
પાંચ મિનિટમાં ચડીને ઉતરી જવાનો છે બાવલાને લઈને.
હમ
તો હાલો મિત્ર, આગળ મળવી કા.
હમ
આપણે જુનાગઢના ડુંગરા ચડવાનું ચાલુ કરી દીધું છે કા ઢીંગુન મમ્મી?
હા,
જો આ ગિરનારના પગથિયા છે. આપણે પહેલા જ પગથિયા ઢીંગુન મમ્મીને પગ મેકવાનો છે કા.
જો અહીંયા હનુમાન દાદાનું મંદિર છે.
સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર છે અને સરસ મજાનો જો પહેલું પગથિયું ઢીંગુન મમ્મી મૂકે છે.
હાલો, જય ગિરનાર.
જય ગિરનારી, જય ગિરનારી. જો આમાં ઢીંગુ નહીં મમ્મી નહીં પેલો પગથિયા છે અને બાવલા નહીં તે કા બાવલા હે
જો સડી ગઈ, જો દત્તાત્રેય આવી ગયું છે.
હજી સડે છે ત્યાં દત્તાત્રેય આવી ગયું.
હા
અને જો મહાદેવના સરસ મજાના દર્શન કરી લે બધા મિત્ર. અલગ અલગ સરસ મજાનો વ્યૂ છે, અલગ અલગ દુકાનો છે, બાળકોની દુકાનો છે
હા, ઉપર તે કા. હાલો,
અને અલગ અલગ જો ઠંડા પીણાની પણ દુકાનો છે. તો આપણે ડુંગરો થોડોક આગળ ચડવી અને પછી આગળ મળવી કા.
હા, સોનાક્ષી પગે લાગે જો.
સોનાક્ષી જો અમારે પગે લાગતી લાગતી ચડે છે. લે વાહ સોનાક્ષી વાહ, સોનાક્ષી બેન તો પગે લાગે હો. હા હાલો મિત્ર, ડુંગરો ચડવા કે. જો આપણે દત્તાત્રેય ભગવાન મંદિર અને શરણ પાદુકાનું સરસ મજાનું મંદિર આવી ગયું છે કા ઢીંગુન મમ્મી?
હા, જો આવી ગયું ને, હું કહેતી હતી ને, હું ચડી ગઈ આખો ડુંગર.
હા, આપણે હજી નીચે જ છે.
દત્તાત્રેય આવી ગયું.
ઢીંગુન મમ્મી એમ કે ચડી ગઈ, હજી તો શરૂઆત છે મંદિર.
પચાસ પગથિયા આવ્યા.
હા, પછા પગથિયા ચડી ગયા છે.
હા
બધા મિત્રો દર્શન કરી લેજો ગુરુ દત્તાત્રેયના દત્ત મંદિર, અંબાજી ગુરુ દત્ત મંદિર.
હા, જો અહીંયા હે દત્ત મંદિર, પછી આ બાજુ ખોડિયારમાં હે ને આ બાજુ અંબાજીમાં હે.
હમ સરસ મજાનો વ્યૂ છે મંદિરનો. અને અમારે સોનાક્ષી બેન તો દોડા દોડ જાય છે. આવો મસ્ત વ્યૂ છે.
સોનાક્ષી બેન તો પગે લાગતા લાગતા છે.
કડિયા રોકડિયા હનુમાનજી છે, દર્શન કરી લેજો બધા મિત્ર. અને આપણે થોડાક ઉપર આવી ગયા છે કાઢી મમ્મી,
હમ જો કેવું જંગલ છે.
અને તમને સરસ મજાનો વ્યૂ બતાવી દેવી જુનાગઢનો જંગલનો.
આ બાજુ આવતા રહ્યા. સોનાક્ષી અહીંયા હાલ બેટા.
આવો નજારો છે.
અહીંથી જો ગિરનાર દેખાય છે.
હમ ગિરનાર બતાવ્યો.
હમ વાદળા વૈયા ગયા હવે જો.
જો અહીંથી વાદળા આવી ગયા ને અહીંથી ગિરનારનો વ્યૂ તમને બતાવી દઈ કા.
હજી જો આ બાજુ આવતા રહ્યા.
અહીંથી ગિરનાર છે અને આ ગિરનાર આપણે ચડવાનો છે. કા ઢીંગુન મમ્મી?
હા, હમણાં હમણાં દસ ચડીને ઉતરી જા. પચાસ પગથિયા તો ચડી ગઈ છે કંડમાં. જો બધા ચડી ઉતરે છે જો.
હા, બધા યાત્રાવાળો ઉતરે છે. ઢીંગુન મમ્મી કે પસાતા ચડી ગઈ કા?
તો પછી એમાં શું, આ ગિરનાર ચડવો એમાં શું કઈ હેલી વાત કહેવાય.
હમ તો હાલો.
બધા બધા હિમાલય નથી ચડી શકતા કેટલાય ટાઈમ થયા કે વૈજ્ઞાનિક નથી જઈ ગયા. હું જો ગિરનાર ચડી જાઉં, વૈજ્ઞાનિકને કઈ મને લઈ જાઓ, હમણાં હું હિમાલય ચડી જાઉં.
હમ તો હાલો મિત્ર, મળવી આગળ કા.
હા હા મિત્રો, આપને તમને વાનર રાજાના અહીંયા સૈનિક છે, આપને દેખેલો છે જો, યુદ્ધ માટે હાજર છે.
હમ એના દર્શન કરાવી.
અને બિસ્કિટ આપવાના છે, એના પપ્પા બિસ્કિટ લેતા આવ્યા છે.
ક્યાં છે?
અને ભૈરવનાથના દર્શન થઈ છે આપણે ભૈરવનાથના દર્શન.
હમ હમ હાલો તો દર્શન કરાવી.
તે દીકો આ બાજુ રહેજો.
જોજે બાવલો આગળ જો આવ્યો, જો આવ્યા, જો આવ્યા. બધા મિત્ર દર્શન કરી લેજો કા.
વાનર સેના બિસ્કિટ આખું પડીકું નાખી દો.
હમ ખાય છે જો ને.
જો નાના નાના બચ્ચા છે જો, હાવ નાના નાના આમ તો. જો સોનાક્ષીને મજા આવી ગઈ જો, એમાં બારે જોવે છે જો.
હમ હજી આગળ કેટલા બધા વાંદર ભેગા થઈ જા હો.
હમ
હાલે હા
દેતા બસ સોનાક્ષી,
હા લે જો જો આવી ગયા પાસે.
જો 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 એના હાથમાં આખું પેકેટ લઈ લીધું છે.
હમ
અને એના હાથ એના જો બચ્ચું છે નાનું એવું જો.
જો બાવલો આપું કરે કે સોનાક્ષી તો મજા આવી ગઈ કે
હમ
લઈ લીધું, આપું ખાઈ ગયા. હમ
ગાય માતા આવી ગયા, ગાય માતાના દર્શન કરી લ્યો. હાલો જો,
હા
હાલો મિત્રો, હવે અમે ધીમે ધીમે હાલતા થાય છે. જો અહીંયા છે. હાલો સોનાક્ષી હાલો.
જય માતાજી. તો આપણે ભવનાથ જુનાગઢના આપણે ડુંગરે થઈને ભવનાથ દર્શન કરીને વિજયવાસી આપણે કોળી સમાજની વાડીએ, કોળી સમાજની વાડીનો નજારો તમને બતાવી, દર્શન કરાવી. સરસ મજાનું મંદિર મંદિર છે. અને આ છે જો આપણા કોળી સમાજની વાડી ભવનાથમાં. સરસ મજાની વાડી છે, રહેવા કરવાની સસ્તી અને સારી. સરસ મજાના બે રૂમ, બે બેડ રૂમ, નાવા ધોવાનું સંડાસ બાથરૂમ, ફૂલ સુવિધા સાથે જમવા કરવો, ચા પાણી નાસ્તો બિલકુલ ફ્રી. તો સરસ મજાની સમાજની વાડી છે. કોઈ પણ મિત્ર આવે તો આપણે ભવનાથમાં કોળી સમાજની વાડી છે ત્યાં આવવું, રોકાવવું, તમને સરસ મજાની સુવિધા આપે છે. ચા પાણી નાસ્તા જમવા કરવાનું બધી ફૂલ સુવિધા ફ્રીમાં છે. અને ખાલી આપણે રૂમ રાખ્યું ને રૂમનું ભાડું જ દેવાનું, બાકી ટોટલ સુવિધા છે. અને જો આ છે અમારી રૂમ. ઢીંગુન મમ્મી જો તૈયાર થઈ ગઈ કા.
હાલો, જો અમારે સરસ મજાની રૂમ છે. તો અહીંયા મોટી ઉંમરના માજી છે એ બધા બેઠા છે.
આપણે સમસ્ત કોળી તળપદા કોળી સમાજની વાડી હતી, ત્યાં આપણે રોકાણ હતા. આપણે બહુ મજા આવી અને હવે આપણે જાય છીએ. જો આવી રીતના બધું મસ્તનું વ્યૂ છે નીચેનો મેદાનમાં, અને જો નીચે તે હુવાની ને એવી જગ્યા હતી કા ગોદડા ને એવું આપતા હતા ને જેને રૂમ રાખવી એને રૂમ એ તે, એટલે ફેમિલી વાળા જાજે ભાગે રૂમ જ રાખે.
હમ અને
બહુ સારી એવી જગ્યા હતી અને જમવા કરવાનું ફ્રી હતું, ત્રણેય ટાઈમ જમવા કરવાનું ફ્રી હતું અને ગમે ત્યારે આવીને જમી લેવાનું છૂટ હતી કા.
જમવા કરવાનું ફ્રી હતું કા? હમ અને ભવનાથ આવો એટલે આપણે કોળી સમાજની વાડી આવજો કા.
બહુ સારી. હા, ચાય મંદિર છે અને આવી જગ્યા છે, આટલું મેદાન છે, નાવા ધોવાની ફૂલ સુવિધા હતી કા પાણી બાણીની.
હાલો. હમ હાલો તો મળ્યું.
તો હાલો મિત્ર, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો આપણે આવી ગયા છીએ આપણે સમાજની વાડીએથી ડાયરેક્ટ આપણે આવી ગયા છીએ દામોકુંડ. દામોકુંડ જે નરસિંહ મહેતા સ્નાન કરતા હતા તેના સ્નાનના સ્થળે આવી ગયા છે. સરસ મજાનો નજારો છે, બધા યાત્રાળુઓ દર્શન કરે છે. તમને બતાવી દેવી. તો અહીંયા પૂજાપાઠ ચાલુ છે. અને દામોદર કુંડ છે. દામોકુંડ નરસિંહ મહેતા આપણે જે ભગત હતા તે સ્નાન કરતા તે છે. બધા લોકો અહીં હાથ પગ ધોવે છે, નાય છે અને સ્નાન કરે છે. તો સરસ મજાનો વ્યૂ છે દામોદર કુંડ. સરસ મજાનો એકદમ મસ્ત વ્યૂ છે. ને આ છે આપણે જુનાગઢનો ડુંગર, બાજુમાં આ છે મંદિર. તો કેવો વ્યૂ છે મિત્ર કહેજો. જો બધા માણસો નાય છે, હાથ પગ ધોવે છે, સરસ મજાનો વ્યૂ છે. તો કેવો દામોદર કુંડ લાગ્યો અમને કહેજો મિત્ર. તો હાલો મિત્ર, વિડીયોમાં મળવી આગળ. આપણે ભવનાથ જુનાગઢનો ડુંગર દર્શન કરીને ભવનાથ દર્શન કરીને આપણે આવી ગયા છીએ. આપણે આવી ગયા છીએ નીચે બહાર. તો હાલો મિત્ર, દામોકુંડ તમને સરસ મજાના દર્શન કર્યા, એવા સમાજની વાડી બતાવી, મજા આવી અને આ સરસ મજાની જગ્યા હતી દર્શન કરવાની.
રબાઈ ન જાય હો નકર.
તો હવે આવી ગયા છે રસ પીવા. કાઢી મમ્મી?
હા, હાલો બધા રસ પીવા. હા, હવે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ. હા, આ વિડીયો અમારો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હા, પૂરો કરી દેવી છે.
તો હવે મળીએ એક નવા વિડીયો.
સબસ્ક્રાઈબ કરજો. Bye bye.
By.
Audio Jungle.